ભારે વરસાદમાં પવન ફૂંકાતાની સાથે જ વૃક્ષો ધરાશાયી થતા હોવાની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે Vadodara શહેરના વોર્ડ નંબર 11 પાસે એક વૃક્ષ ધરાશાયી હોવાનું સામે આવ્યું છે. Vadodara શહેરમાં ભારે વરસાદને પવન ફૂંકાતાની સાથે જ એક વૃક્ષ ધરાશાયી થયું હતું. વોર્ડ નંબર 11 પાસે આ વૃક્ષ ધરાશાયી થયું હતું. વૃક્ષ ધરાશાયી થતાં એક ગાડી પણ દબાઈ ગઈ હતી.
હા, આપણે ગાડી ઊંચી થઈ ગઈ ગાડી મેળવી. ના ના, કોર્પોરેશનમાં કે છે. ભાજપમાં.